તો આ તરફ રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટી સિઝનમાં પ્રથમ વખત એકસો છત્રીસ મીટરને પાર થઈ છે. સિઝનમાં પ્રથમ વખત નર્મદા ડેમના એક સાથે ત્રેવીસ દરવાજા ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાંથી નર્મદા ડેમમાં પાંચ લાખ ત્રીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમનું રૂલ લેવલ જાળવા રાખવા માટે પણ નર્મદા નદીમાં ચાર લાખ ક્યુસેક વધુ પાણી છોડવામાં આવી રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં નર્મદા ડેમની જળસપાટીમાં ચુમ્માલીસ સેન્ટીમીટરનો વધારો. ભરૂચ, નર્મદા અને વડોદરા જિલ્લાના સત્યાવીસ ગામને અલર્ટ કરવામાં આવ્યા છે. તો આ રાજ્યનું જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમ કે જેની જળસપાટી સિઝનમાં પ્રથમ વખત એકસો છત્રીસ મીટરને પાર થઈ છે. સિઝનમાં પ્રથમ વખત નર્મદા ડેમમાં એક સાથે ત્રેવીસ દરવાજા ખોલવામાં આવ્યા છે. તો ઉપરવાસમાંથી નર્મદા ડેમમાં પાંચ લાખ ત્રીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે નર્મદા નદીમાં ચાર લાખ ક્યુસેક પાણી વધુ છોડવામાં આવી રહ્યું છે. તો છેલ્લા ચોવીસ કલાકમાં નર્મદા ડેમની જળસપાટીમાં ચુમ્માલીસ સેન્ટીમીટરનો વધારો. ભરૂચ, નર્મદા અને વડોદરા જિલ્લાના સત્યાવીસ ગામને અલર્ટ કરવામાં આવ્યા છે.